તું તો ખેલાઈ લે, ઘાઘરા હતી લે ડોહિયારું, મેં હું લું?
અરે પણ મંગાવી.
ફાટેલી નોટ આલી.
અરે ઓ લંબુ ભાયા.
ઓહો હો, સંદરા, બેહલા બે.
અરે ઓ લંબુ ભાયા.
હા સંદરા.
આજે દહરની પાટી.
હે?
હા, એટલે ડોહાનો મેળો.
હા.
એટલે ભાળવા જઈએ આપણે એમ.
તે જીએ અમે હું મેં હતી અમે જ કેતલો લા સંદરા પણ હે.
હા.
તે તું આ તૈયાર થી જો કે જવા?
હા, તૈયાર થવા તને બોલાવા આવ્યો.
ઓહો, તે મેં એમ કેતલો સંદરા.
હા.
આ તું ઉગાડો હું કા આવ્યો?
અરે મારે પણ હાથ બુસટ.
તે પણ હાથ મેં તું કાદુ કે એક પહેરી આવ, હાથ હું કરવાના એમ?
અરે હાથ બુસટ ઘેર પણ છે ને, આ વખતે થોડોક એમ જુદો વટ રાખું એમ દહરમે.
હા, એટલે દહરમ આવો આવો ઉગાડો આવા કરે એમ?
હા, ઉગાડો એટલે એમ અલગ બધાથી દેખાવ એમ આ વખતે, એટલે ઉગાડો આવ્યો.
ઓ સંદરા.
હા.
તું છે ને લે મારો જબ્બો પહેર દે, પણ તું આ આબરૂથી કાઢે મારી એમ.
હા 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 હા.
પહેર દે. તું જોણે નહીં લા સંદરા.
અરે પણ મેં એમ લાગલું કે આમ વટ જઈ જુદો કરું બદલું એમ.
જુદો દેખાય હું એ તું જુદો દેખાય, જે છે છે જ વળી ઉલતો હુકાયેલો હે નિહારો દેખાય.
હા. અરે ઓ લંબુ ભાયા.
હા.
પણ મેં એમ વિચાર્યું કે આ વખતે થોડોક આમ વટ હંધી આપણે જઈ રાખીએ એમ દહરમેજી.
રાખી એમ?
હા હાસી.
વાત હાચી, પણ આ જબ્બો પહેરીને કેવો દેખાય લે, આ હજુરિયું, આ ટોપી મેલ.
હા, બટુના ભીડવા દેખો તું મને.
અને એ દહરા વખત હાળા જોર ભરેલા છે મારે છોરા હતી કે પેલા એમ.
હા હા, છોરત પણ ભાળી આવી એમ તોર મેં એટલે કાલે ભાળી આવી લે.
ત્યાર હા, અને સગડોળ ને એવું જોણે હું ત્યારે આપણે ભાળવા જતેલા ને એના કરતા જુદું છે એમ કેમ?
હા હા, જુદું છે એમ આ વખતે પેલું હે જાદુગર આવ્યું એમ કે હું પેલી હીરોણીઓ ચશ્મા મેરી.
હા હે સંદરા, એ બધી તને કે કેમ ખબર એમ?
હા, અરે મને કોથી ખબર હોય, કાલે પેલા છોરે ભાળી આવી એમ તે કે એટલે કે આમ ચશ્મા મેરી હીરોણીઓ ચાર જણીઓ મુઈ છે એમ કે.
હે હે
હા, એટલે મારું દી મુંદું મન જવાનું, પણ આ તો પેલું હું જાદુગર નવું આવ્યું એમ કે ભાળવા જઈએ એમ કહીને એમ.
હા, હે ઈજા થઈ વાત સાચી, મેં હતી આવું તે પણ તું પૈસા કેટલા લાવ્યો?
હા, ઈચ્છા છે મારી. હા હા, એટલે પૈસા થોડા છે એમ, ટિકિટ આવે એટલા પૈસા છે.
હે એટલે હાસુ કીજે તો મારે હતી ડોહિકેન મોંઘવા પડશે એમ પૂછ્યું એમ.
હા, અરે વધારે મેં 500 રૂપિયા છે મારે કરે એમ.
પહોંચે ઘણા.
હો ઘણા, આપણે ખાલી જાદુગર ભાળવા જોઈએ, આપણે પેલી હીરોણીઓ ભાળવા જોઈએ બસ, બીજું કશું. હા હો, તું પૈસા માંગ લે.
હું ડોહિકેન થાજે પૈસા લેતા આવું. હો ને?
હો હો હો, હો હું બેહું આગે.
હા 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 હા.
હા, ને પાછો વહેલો આવજે. હા, લંબુ ભાઈ જેલો છે પણ પૈસા લઈને આવે સારું છે. બાકી આજે હીરોણીઓ ભાળવા જવું પડશે, હીરોણીઓ ભાળવું પડશે. છોરા કે બધી ઓછા નવો અંદાજ એમ કે દહરમ.
એ સંદરા, 500 રૂપિયા આલ્લા છે ડોહીએ.
હા હા, હો તારા 500 ને મારા 500, 1000 રૂપિયા. હા હા, અને મેળામાં મોજ કરીએ.
હજાર નું ફરીએ. થાય વેલા વેલા નીકળી પાછા એસટી બેહવા પડશે.
એટલે મુડિયા ભાઈ તો ડોહિયો જ ઘણી આવે એમ કે મેળામાં.
હા, પણ તું જોણે ની કોઈને કશું ઝડપોડ કહેવાય ને દેશે ક્યાં?
હા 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 હા, હેડે મોડું થાય આપણે પાછું.
હો એસટી જવાનું મોડું થાય. ચાલ ઉઠ.
હા
હા ચાલ.
સંદ્રા.
હા.
એ મેળામાં કશું ભાળવાનું બાકી નહીં રાખવાનું, હો.
ના, ના, આજે છે ને મેળાનું ખૂણે ખૂતરે બધું હું છે બધું જોઈ જ લેવાનું.
દન પૂરો થઈ જાય તો વાહોરી જઈશું.
હા, વાહોરી જવાનું પણ હા, બધું ભાળવાનું પૂરેપૂરું.
બધું ભાળવાનું. ચાલ, ચાલ, મોડું થાય, તું વાટે ને વાટે વાતીઓ ઘણો કરાવે એમ.
અરે હા, હા, તું ચાલ, મોડું થાય એમ પાછું આપણે ગાડી નહીં મળશે.
બાકી સંદ્રા.
હા.
મેળામાં કેવી મજા આવી?
અરે મેળામાં હાળું મને ઘેર નહીં આવા થાય મેળામાં તું.
અરે પેલા સર્કસ મેં હાળું પેલી આમ છોરીઓ કેવી ડાન્સ કરે કે?
ના, ના, પણ એક છોરી હતી હાળી ગોર ગપ્પટ.
અરે.
એ મારું તો દિલ ફિદા ફિદા થઈ ગયો ને
એ મળવા. ગોરીઓ ની ક્યાં પાવડર લગાડીને ગોરીઓ થાય એમ કેતા.
બાકી પેલો ચકડોળ, હે? કેવડો મોટો ચકડોળ.
અરે એ ચકડોળ આ વખત હા ઊંધો ફરતી રહ્યો.
અલા ઊંધો નતો ફરતો.
હા?
એ છતો ફરતો. કદાચ ઊંધો ફરે તે મોણ હાની મુઈ ના મુઈ હેઠા પડી મરી જાય.
તું ચાલ હેન.
હા?
વરહાત આવે ને મોડું થાય.
હા, હા.
પણ બાકી હાળું સંદ્રા.
હા, બરોબર.
હા?
મને લંબુ ભાઈ એક શરત આવી.
હા?
300 રૂપિયા લેવાના છે મારા તારી.
ઓલા આલ દઉં છું તો 300. આ ડોહીના હાથી ઘેર જઈને જરીક ઢીબાટી લેવા કરું.
પણ ડોહી નથી તું મેલે મારા કારણે.
ઓ, ફાટેલી 500 ની નોટ આલ દીધી તો હું સાલે કે?
હા, હા.
10 જગ્યાએ બતાડી.
પણ તું ડોહી હારું કશું લાવ્યો નહીં. આ પણ મેં ખેલો લાવ્યો.
અરે પણ હું કોંદા લાવું, પૈસા હોય વગર હું લાવું?
મારે ડોહી મને એમ કીધેલું કે તું મેળામાં જાય તે ખેલો લેતી આવજે એમ, તે ખેલો નહીં એમ, તે ખેલો લાવ્યો.
તું તો ખેલાઈ લે, ઘાઘરા હતી લે ડોહી હારું, મેં હું લું? ફાટેલી નોટ આલી.
પણ મંગાવી બધું લૂ પડે મારે એમ. પણ તારા ભાડા જો ને ફાટેલી નોટ છે ખારી છે તે.
અરે
પાછો મને કે ફાટેલી નોટ આલી દીધી.
અને તું 300 ઓના ઓ મોંઘવા બાજુ આલ દઉં છું લા, ઘેરની હોય ને મકી અકી વેચીને આલ દઉં છું.
હા, હા, હા. હા, મકી વેચવાની નથી વાત કરે.
ઓય સંદ્રા, હા. પેલી સીટો આમથી આમ જતી લ્યો, એને શું કહેવાય?
એ પેલું ઉલડી ઉલડી એમ કેટલા છોરો.
હે? ઈ આમ બેહવાનું બીજું.
હા?
પૈસા ની એક તે.
બેહીને આમથી પેલી સીટો નાખી હતી.
તે
એ ઉલડી ગુલડી પેલું અસલ કેટલા લા છોરા છોરા મને
એકદમ મને અસલ રી પેલા બરાબર પેલી ગીરદી છે, મેં આ ડોહિયા પોક ટાપરી આલજો જરી કેમ?
અરે, અરે, એને તું વાત કરે છે?
હા?
આપણે મોટા ચકડોળ નહીં બેઠા?
હા.
ડોહી મારે મેરે બેસી ગયેલી. ઓખેલી જો દઈ મારે જબ્બો પહેર ત્યાં તો નાખ્યો.
ઓલા થરર પર તું એ બી ડોહી અંગા દેહી હું કાચા એમ પૂછું.
તે પણ હું ક્યાં હંગાત બેહું કે તું બેઠો ને મને ચક્કર આવે એમ કરી.
અલા મને થા ની ચક્કર આવે, ચક્કર એમ કેવું પડે કે સંદ્રા મોડું થાય લાય, બધી વાતીઓ ઘેર જઈને કરશું એમ પૂછું.
હા, પણ હાલે મેળામાં બાકી ઘણી મજા આવી.
ઘણી મજા આવી.